વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ઓનલાઈન પરીક્ષા ડિપાર્ટમેન્ટ પર આવી આપવાનો નિર્ણય યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યો છે. ડિપાર્ટમેન્ટ પર નેટવર્ક સહિતની અન્ય સમસ્યાઓના કારણે વિદ્યાર્થીઓ માટે મોક ટેસ્ટ આપી શક્યા ન હતા, જેથી વિદ્યાર્થીઓ ઓનલાઈન પરીક્ષા ઘરેથી આપી શકે તેવું આયોજન કરવા એબીવીપી દ્વારા માંગ કરવામાં આવી છે. આ સાથે યુનિવર્સિટી દ્વારા હોબાળો મચાવ્યો હતો. સ્થિતિ વધુ ઉગ્ર થતાં કુલપતિએ મામલો થાળે પાડવા માટે પોલીસનો સહારો લીધો હતો. વિદ્યાર્થીઓએ યુનિવર્સિટીના કુલપતિને ઘેરી લીધા હતા અને ઓનલાઈન મોક ટેસ્ટ લેવા માટે કુલપતિને નિષ્ફળ રહ્યા હોવાનું જણાવ્યું હતું. વારંવાર કરવામાં આવેલા પ્રયાસો છતાં પણ નેટવર્ક સમસ્યાને કારણે ઓનલાઈન એક્ઝામ લઈ શકાયા નથી, જેને કારણે વિદ્યાર્થીઓ ભારે વિરોધ કરી રહ્યા છે. ભૂતકાળમાં પણ આ જ પ્રકારે મોક ટેસ્ટને લઈને એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. વિદ્યાર્થીઓ કુલપતિ સામે ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિદ્યાર્થીઓએ કુલપતિને ચારે તરફથી ઘેરી લઈને પોતાની માંગ પૂર્ણ કરવાની ઉગ્ર રજૂઆત કરી હતી. એબીવીપીના વિદ્યાર્થીઓ દ્વારા કહેવાયું હતું કે કોલેજની અંદર જે ઓનલાઈન પરીક્ષા લેવાય છે તે યોગ્ય રીતે લેવામાં આવતી નથી. જો કે વર્ગખંડમાં બેસીને ઓનલાઈન પરીક્ષા લેવાતી હોય તો પછી OMR પદ્ધતિથી એક્ઝામ લેવી જોઈએ, તો પછી કુલપતિ દ્વારા ઓનલાઈન એક્ઝામનો આગ્રહ રાખવાનો કોઈ મતલબ નથી. ટેકનિકલ ક્ષતિઓને કારણે સતત વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા હોવા છતાં પણ યુનિવર્સિટી પોતાનું જડ વલણ બદલવા તૈયાર નથી. યુનિવર્સિટી ખાતે વિદ્યાર્થીઓ દ્વારા ઉગ્ર વલણ અપનાવતા આખરે પોલીસનો સહારો લેવો પડ્યો હતો અને પોલીસે આવી વિદ્યાર્થીઓને સમજાવ્યા હતા. હર્ષ શેઠા સાથે અઝહર કુરેશી.